જ્ઞાન સાધના પરીક્ષા સામાજિક વિજ્ઞાન ઉપયોગી ક્વિઝ નંબર ત્રણ. ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓને શેર કરો. નવા હોય તો All help guruji ચેનલને સબસ્ક્રાઇબ કરો. અંગ્રેજોના સમયમાં કોલકાતા કયા નામે ઓળખવામાં આવતું હતું? Fort William. ભારતમાં ફ્રેન્ચોની સૌ પ્રથમ કોઠી સ્થાપનાર કોણ હતો? ફ્રેન્કો માર્ટિન. ફ્રેન્ચોએ કોની પાસેથી મદ્રાસને પટ્ટે લઈ કોઠી સ્થાપી હતી? ચંદ્રગીરીના રાજા પાસેથી. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન સોળસો ચોસઠમાં. ફ્રેન્ચોનું મુખ્ય મથક કયું રહ્યું હતું? મછલીપટ્ટનમ. પોંડિચેરીની સ્થાપના કોણે કરી હતી? ફ્રેન્ચોએ. ફ્રેન્ચોને કોની સાથે કર્ણાટક વિગ્રહો થયા હતા? અંગ્રેજો સાથે. અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ક્યારે સ્થાપી હતી? ઈસવીસન સોળસો એકાવનમાં. અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશામાં મુક્ત વેપાર કરવાની મંજૂરી કોણે આપી હતી? સમ્રાટ ફરુખ શિયરે. કોણે લાંચ લઈ કોલકાતા અંગ્રેજોને સોંપી દીધું? માણેકચંદે. કોના નેતૃત્વ હેઠળ પ્લાસીનું યુદ્ધ થયું હતું? ક્લાઇવના નેતૃત્વ હેઠળ. પ્લાસીના યુદ્ધ પછી નવાબ કોને બનાવવામાં આવ્યો હતો? મીર જાફર. આવા પ્રશ્નોની અન્ય ક્વિઝ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડીયો ગમે તો લાઇક કરો.